જય માતાજી મિત્રો, આપણે આજે ડીજે વાળા જેવું છે, તો ચલો તૈયાર પર તૈયાર થઈ જઈએ અને ડીજે આપણે તમને બતાવું. અને મારી આજ તબિયત થોડી ખરાબ છે એટલે અવાજમાં પણ થોડોક ડિફરન્ટ રહેશે તમને. આજે ચલો તો ડીજે બૂમ પડાવવાની છે અને એકદમ જોરદાર ઝટકા છે એની માને. ડીજે એવું વગાડવું છે ને આજ તો કે પબ્લિક ખુશ થઈ જાય અને પબ્લિક રમે. અને તમને બતાવું તો મારે રેડી થવાનું પણ બાકી છે. હું હજુ રેડી થયો નથી, હું રેડી થઈ જાઉં, કમ્પ્લીટ રેડી થઈ ગઈ. પણ જોરદાર કામ ચાલુ છે, એના નીચેના પાછળના રબડિયાનું કામ ચાલુ છે. જેવો જય દ્વારકાધીશ લખેલું છે. આ જનરેટર ને આપણી બગી જોતા રહેજો. જો આપણે ડીજે લઈને જવાનું છે તો બૂમ તો પડાવવાની જ છે, ફાઇનલી રહેશે બૂમ પડાવવાની.
પીવાનું પાણી.
ફાઇનલી ગાઈસ, આપણે રેડી થઈને આવી ગયા છે અને હવે આપણો ભાઈ તૈયાર થઈને આવે એટલે આપણે નીકળશું. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે આપણા લોકેશન ઉપર ને આપણા લોકેશન ઉપર આવી ગયા છે. તો અહીંયા આપણે મચાવવાની છે ધૂમ અને ડીજે આપણે આ જગ્યાએ પાર્ક કરી દીધું છે.